આજ આઈફોન આવવાનો હતો ને એની એક્સાઇટમેન્ટમાં ને એની ખુશીમાં છે ને આજે ઊંઘ લેવાની નથી. તિલક વર્મા ભાઈ સેલ્યુટ. ઉજાગરો તમે જો, આંખો કેટલી લાલ છે જો, મતલબ માથું અત્યારે એટલું દુખે છે. તો અત્યાર સુધી શૂટ કરતો નહીં, આમાં હું કરતો. દસ હજારનો ફોન છે. શ્રી ગણેશાય નમઃ. ગુડ ઇવનિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ નવો આઈફોન અને નવા આઈફોનનો પહેલો જ વ્લોગ. અને હિમાંશુભાઈ જો સૌથી પહેલા, હિમાંશુ
માતાજી સુખી રાખે યાર.
ઈ હું ખાલી આમ જ તે તો સૌથી પહેલા આઈફોન આવી ગયો છે. સેટિંગ બેટિંગ કરી લીધું બધું, લોગિન બોગિન બધું કરી લીધું છે. હવે જવાનું છે આઈફોનના કપડાં પહેરાવવા, કેમેરાનું બધું કંઈક કરાવવા, રિંગ બિંગ નાખીએ અને કવર બવર લઈ અને ડાયરેક્ટ તમને મળીએ ત્યાં. હવે તો મિત્રો જો અહીંયા આવી ગયા શું કહેવાય દુકાને, બરોબર. અને ભાઈ જો ફોનનું આપણે રિંગ નાખી દીધી, લેમિનેશન નાખી દીધું, ગ્લાસ નાખી દીધો મસ્ત મજાનો, અને કવર લઈ લીધું છે મસ્ત. મતલબ ફોનને કરી દીધો ટાસકા જેવો, આ ભાઈએ કરી દીધો આપણે ભાઈ, બસ એમ. તો હવે ભાઈ અહીંથી આપણે જઈએ બહાર અને કન્ટિન્યુ રહીએ હવે. ભાઈ હવે અત્યારે વાગ્યા સાડા છ અને હવે જવાનું છે મારા ફૂઈના ઘરે. પછી ત્યાંથી મારા ફૂઈના છોકરાના ઘરે થોડુંક કામ છે. અને મારા ફૂઈના છોકરાએ આઈફોન મને મંગાવવામાં હેલ્પ કરી હતી, તો એને જોવો છે કેવો આવ્યો એ, તો એની પાસે જાવ આઈફોન લઈને. અને કરી લીધા કવર બવર લઈ લીધું બધું ને યોગેશની ઓફિસે પાછા આવી ગયા. અને હવે અહીંથી જાઉં છું હું સીતાનગર મારા ફૂઈની ઘરે. અને કન્ટિન્યુ આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહીને આપણે ડેઈલી વ્લોગ અપલોડ કરવાનો છે, તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારના સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આવશે તમને વ્લોગમાં ફૂલ એટલે ફૂલ મજા આવશે, એટલે કન્ટિન્યુ રહેજો. હવે
One hour later.
ભાઈ ફૂઈના ઘરે જઈ આવ્યા અને ઘરે પણ ગયો પછી અને જમી લીધું. જમીને પછી પાછા જો હોસ્પિટલ ઉપર આવી ગયા. આજે એમાં એવું છે, છોકરો ગયો છે નવરાત્રિ કરવા, તો એની જગ્યાએ આજે હું રાતે, કારણ કે કાલે હું રાતે રમઝટમાં જઈ આવ્યો હતો કેસરિયા થ્રી પોઈન્ટ ફાઇવમાં. આંખનો ઉજાગરો તમે જો, આંખો કેટલી લાલ છે જો, મતલબ માથું અત્યારે એટલું દુખે છે સવાર દીનું, કારણ કે આખા દિવસની બે કલાકની ઊંઘ લીધી છે મેં. કારણ કે કાલે રાતે અગિયાર વાગે કેસરિયામાં ગયા હતા, સવારમાં પાંચ વાગે ઘરે આવ્યો, બે કલાક ઉતો, સાત વાગે જાગીને સીધો હોસ્પિટલ આવ્યો. પછી આજે આઈફોન આવવાનો હતો ને એની એક્સાઇટમેન્ટમાં ને એની ખુશીમાં છે ને આજે ઊંઘ લેવાની નથી, એક ઝોલો આવ્યો નથી પાછો, કારણ કે એક્સાઇટમેન્ટ હોય ને આપણે, એટલે એ દિવસે ઊંઘ બૂંઘ કંઈ આવે નહીં. પણ માથું બહુ દુખે છે અને આંખું ઘેરાય છે અત્યારે, એટલે હોસ્પિટલ આવી ગયા છીએ. અને ભાઈ Thank you, thank you, thank you, thank you, thank you so much. તમારો આભાર બહુ બધો. કેમ કે જો કે આપણે યુટ્યુબમાંથી ઇન્કમ હજી સ્ટાર્ટ નથી થઈ, તો પણ કેમ કે તમે લોકોએ સપોર્ટ કર્યો, નવસો ને પ્લસ સબસ્ક્રાઈબરે પહોંચાડ્યો, ત્યારે મને અંદરથી હિંમત આવી કે ભાઈ હવે હું કંઈક કરી શકી. એટલા માટે આઈફોન પછી લીધો પોતાની ઇન્કમથી. એટલે બહુ મોટી ખુશીની વાત મારા માટે છે અને ગર્વની વાત છે કે ભાઈ દસ હજારના ફોન, જો આ મારી, હું આમાં શૂટ કરતો, અત્યાર સુધી શૂટ કરતો નહીં, આમાં હું કરતો, દસ હજારનો ફોન છે ખાલી, ચાર વર્ષ રાખ્યો અને આમાં બધો હું વ્લોગ શૂટ કરતો અને ત્યાંથી ડાયરેક્ટ પછી મેં આઈફોન પચાસ હજાર પ્લસનો લીધો ને, એટલે મારા માટે તો આમ ગણો તો ઇમોશનલ જેવું હતું થોડુંક, કે મતલબ બોલવા જેવો શબ્દ નથી, એટલો ઇમોશનલ થોડુંક હતું. કેમ કે જ્યારે આઈફોન આવ્યો ને ઓનલાઈન, ત્યારે મને હું કે હાથ પગમાં પરસેવો વળી ગયો હતો કે ભાઈ ઓ મારા હાથમાં આઈફોન. કેમ કે બીજાના આઈફોનમાં શૂટ કરો અને પોતાનો પર્સનલ આઈફોન આપણે ખરીદીને એમાં શૂટ કરો ને, જમીન આસમાનનો ફરક ને અંદરથી ફિલિંગ જ કંઈક અલગ આવે. એટલે એવું બધું હતું આજે, એક્સાઇટમેન્ટ એક્સાઇટમેન્ટ ફૂલ એક્સાઇટમેન્ટ હતી. એટલે આ વ્લોગ આપણે કન્ટિન્યુ કાલે ચાલુ રાખશું. અને હવે કોશિશ નહીં, હું હંડ્રેડ પર્સન્ટ મારી ટ્રાય બેસ્ટ કરી કે ડેઇલીનો ડેઇલી વ્લોગ આવે. મતલબ સવારે વ્લોગ સ્ટાર્ટ કરું, સાંજે ઓવર કરું, સાંજે એડિટિંગ કરું ને એ વ્લોગ બીજા દિવસે અપલોડ કરી દઉં. ડેઇલીના ડેઇલી વ્લોગ ચાલુ થઈ જશે, ડેઇલી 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 રીલ ચાલુ થઈ જશે, daily to daily shorts video પણ આવશે યુટ્યુબમાં. એટલે હવે તૈયારીમાં રહેવાનું છે ફૂલ. વાયદા બાયદા બાના બાના કાંઈ બનાવવાનું નથી. આપણે આપણી રીતે બેસ્ટ હું કરવા કરવાની કોશિશ કરીશ. અત્યારે મને થોડું ઘણું હું કાંઈ બોલવામાં અટપટું અટપટું થાય છે, એટલે કાંઈ નહીં. હવે હોસ્પિટલ આવી ગયો છું મસ્ત મજાનો, એટલે હુઈ જઈએ હવે. ડાયરેક્ટ તમને હું કાલે મળું હવે, બરોબર? Good night.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ. અને ભાઈ આજે બીજો દિવસ શરૂ થઈ ગયો છે અને ભાઈ કાલ રાતની ઇન્ડિયા અને પાકિસ્તાનની ફાઇનલ એશિયા કપ મેચ કોણે કોણે જોઈ હતી કમેન્ટ કરી દેજો ભાઈ, કેમ હતી જોરદાર. અને તિલક વર્મા ભાઈ સેલ્યુટ.
कहते हैं हमको प्यार से इंडिया वाले।
હાલો ભાઈ, સવારના વાગી ગયા સાડા આઠ ને જાય ફટાફટ હોસ્પિટલે. કન્ટિન્યુ રહ્યો તમે. તો મિત્ર વાગ્યા અત્યારે છે ને બપોરના પોણા બે જેવું થયું છે ને મને અત્યારે યાદ આવ્યું કાલે ત્રીસ તારીખ છે ને આજે ઓગણત્રીસ તારીખ થઈ ગઈ ને ત્રીસ તારીખે વ્યવસાય વેરો ભરવાની છેલ્લી ડેટ છે. તો મને અત્યારે યાદ આવ્યું તો હું અત્યારે જાઉં છું સાઉથ ઈસ્ટ ઝોને વ્યવસાય વેરો ભરવા. ધાબા પર આવ્યો ને પવન પવન ભૂકા કાઢે છે અત્યારે. અને ભાઈ વરસાદનું વાતાવરણ છે ફૂલ અને વરસાદે ચાલુ છે, વરસાદે ચાલુ છે અત્યારે. એટલે ફટાફટ છે ને રિક્ષા પકડું, ગાડી નથી આજે, રિક્ષા પકડું, રિક્ષામાંથી ફટાફટ ત્યાં જાઉં, વ્યવસાય વેરો ભરીને તમને હું પાછો મળું.
One hour later.
ભાઈ છ વાગી ગયા ને આવી ગયો ઝોન ઓફિસથી. અને ભાઈ વાતાવરણ ખતરનાક વાતાવરણ છે, જો તમે ખાલી આમ.
મસ્ત મજાનું વાતાવરણ છે, ચા પાણી પી લીધા છે અને અત્યારે છ વાગી ગયા, ઓપીડી ટાઈમ સ્ટાર્ટ થઈ જશે એટલે હોસ્પિટલમાં થોડું ઘણું હવે કામ કરવા મળીએ. અને આજનો વ્લોગ આપણે બંધ કરશું, પણ અત્યારે નહીં, ઘરે જતી વખતે બંધ કરશું અને ત્યાં સુધી બનાવી રહો વ્લોગમાં. તો ભાઈ વાગ્યા અત્યારે સાંજના સાડા નવ જેવું થઈ ગયું છે અને હવે જઈએ આપણે ઘરે જમવા માટે. જમીને પછી હુઈ જઈએ. અરે નોરતા છે પણ નવરાત્રીમાં વરસાદે વાયા છે. છેલ્લે છેલ્લે અંબાલાલે સાચું કીધું કે ભાઈ નવરાત્રીમાં છે ને છેલ્લે છેલ્લે ચાર પાંચ દિવસ છે ને ત્યારે બહુ એટલે બહુ વરસાદ આવશે. તો એવું જ થયું, ઘણી જગ્યાએ રમઝટ બંધ થઈ છે, ઘણી જગ્યાએ ચાલુ છે, શેરી નોરતા ચાલુ છે. એટલે હવે ફટાફટ આપણે ઘરે જઈએ, ખાઈ પીને પછી હુઈ જઈએ અને મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી રામે રામ મંડળીને.